ગુડ ઇવનિંગ બધાને. અને વાત જાણે કંઈ કેમ છે તો સાંજના 7:30 વાગી ગયા છે અને આપણે અત્યારે લોકો છે આટકોટ વાણીરાજ હોટલ ઉપર અને છેલ્લા એક અડધી કલાકથી અહીં આપણે રોકાઈ ગયા છે. વરસાદ એક કલાકથી ધબધબાટી બોલાવે છે. સીઝનના પહેલાં જ વરસાદમાં આપણે હલવાઈ ગયા છે. બાકી હોટલ એક્સપિરિયન્સ એક નંબર જોવો તમે. અને મસ્ત મજાનું ફોટોગ્રાફીનું છે. અમે બાળકો માટે લપસણી પગથિયાને એવું. પછી આ છે સામે હોટલનું પાર્કિંગ, સામે છે હોટલ. હા, બરાબર. છેલ્લા એક કલાકથી રાજકોટ ગયા હતા, છેલ્લા એક કલાકથી અહીં આટકોટ હલવાઈ ગયા છીએ. વરસાદના પહેલો જ વરસાદ છે સિઝનનો અમારા એરિયામાં. તમારા એરિયામાં કેવો હોય મને કોમેન્ટ કરીને જણાવો. બાકી હવે પલળીને ઘરે જવાનું થાય છે એવું નક્કી છે, બાકી બીજો કોઈ ઉપાય જ નથી. જોવા અમે ફોક્સમાં તમને વરસાદ આવતો જોવા મળશે. બાકી જો ભાવનગરથી તમે રાજકોટ જતા હોય તો વચ્ચે આટકોટ આવે છે અને આટકોટ જે ગોંડલવાળી ચોકડી પડે ને એના તમને વાણીરાજ હોટલ જોવા મળશે. આવો ક્યારેક ચા પાણી નાસ્તો કરવા. બરાબર. પલળતા પલળતા હવે ઘરે જવાનું થાય છે ભાઈ, બીજું તો કોઈ સોલ્યુશન છે નહીં આપણી પાસે. બરાબર. હોટલ તમને બતાવો. આવું છે.
કાકાજી.
બે સાલે ઘરે જવું છે? હે તો
ના ના, એને બધાય ખાવું.
અહીં ખાવું છે. ચાલો ખાઈ લઈએ બીજું. હું બરાબર. આવો છે હોટલનો વ્યૂ જવા. વાણીરાજ હોટલ હો. ચાલો ભાઈ, હવે નક્કી જ કર્યું છે કે પલળીને ઘરે જવાનું છે તો નીકળે બીજું હું. બાય.